જય કિસાન ખેડૂત મિત્રો, આપણે પ્રાકૃતિક ખેતીનો આયામ અગ્નિઆસ્ત્ર. તો આજે અગ્નિઆસ્ત્ર બનાવવાની સંપૂર્ણ જે વિધિ છે તમારા સમક્ષ આપણે શેર કરશું. સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ, Vijay herma. તો આપણે પહેલાં તો દેશી ગાય માતાનું જે ગૌમૂત્ર છે તે 20 લીટર લેવાનું છે. અને આપણે તીખા જે મરચાં હોય, જુઓ આ સામે જુઓ, એની આપણે ચટણી 500 ગ્રામ લેવાની છે. અને જે લસણ હોય તો એ લસણની ચટણી પણ 500 ગ્રામ લેવાની છે. લીમડાની જે કૂણી ડાળીઓ હોય તેની પણ આપણે 500 ગ્રામ ચટણી લેવાની છે. અને આપણે 500 ગ્રામ જે આપણું દેશી તમાકુ હોય તેનો પાવડર 1 કિલોગ્રામ લેવાનો છે, 1 કિલોગ્રામ તમાકુ. હવે આ જે છે તે 20 લીટર આપણું જે ગૌમૂત્ર લીધું છે તેમાં 500 ગ્રામ આપણે તીખા મરચાંની ચટણી ઉમેરી અને 500 ગ્રામ લસણ વાટી અને નાખી અને લીમડાના 5 કિલો પાનની ચટણી લીધી અને 1 કિલો આપણે આ તમાકુ પાવડર ઉમેર્યા. પછી આ પૂરા મિશ્રણને લાકડીના દંડાથી હલાવો અને એક વાસણમાં ધીમા તાપે ઉકાળો. 4થી 5 વખત ઉફાણા આવે એટલે નીચે ઉતારો અને 48 કલાક સુધી રાખી મૂકો. અને ત્યાર પછી તેને કપડાં વડે ગાળી અને વાસણમાં આપણે સંગ્રહ કરી શકીએ. હવે આ 100 લીટર પાણીમાં 2થી 2.5 લીટર નાખી અને ખેતી પાકો ઉપર છંટકાવ કરી શકાય. તો અને ખેડૂત મિત્રો, 3 મહિના સુધી આપણે વાપરી શકીએ. થ્રિપ્સ માટે આપણે 200 લીટર પાણીમાં 1.5 લીટર બ્રહ્માસ્ત્ર, 1.5 લીટર અગ્નિઆસ્ત્ર ભેળવી અને છંટકાવ કરીએ તો સારામાં સારા રિઝલ્ટ મળતા હોય. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આગળ તમને આપણે જીવામૃત, બીજામૃત એની માહિતી આપી દીધી છે. અને આજે આપણે દસપર્ણી અર્ક, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિઆસ્ત્ર આની સંપૂર્ણ માહિતી આપી છે. તો ખેડૂત મિત્રોને લાભદાયી નીવડે એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન. જરૂર અપનાવવું ખેડૂત મિત્રો, આપણી ખેતીને સમૃદ્ધ કરવા અને સસ્તી બનાવવા આપણે જાતે બનાવેલી દવા અદ્ભુત રિઝલ્ટ આપતા હોય. અને ખાસ એક ખેડૂત મિત્રોને કહી દઉં કે એલોવેરા વાવી દો, એક વખત વાવવાથી વારંવાર થઈ જતા હોય અને એલોવેરાના અદ્ભુત રિઝલ્ટ સ્ટ્રિક્ટલી કામ કરતા હોય. અને એક આપણે જે તુલસી જુઓ સામે, રામ તુલસી છે, આ શ્યામ તુલસી છે, અને આપણે ઉછેરવા છે અને એની ઉર્જા અલગ હોય અને એને પણ આપણે દવામાં વાપરથી વાપરથી અદ્ભુત રિઝલ્ટ મળતા હોય. તો કિસાન મિત્રો, આ જરૂર અપનાવો એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.